શ્રી કૃષ્ણ, મારું નામ જીયાંશ નિકુલ શાહ છે.
જ્યાં ષોડશ ગ્રંથનું બીજું નામ શું છે?
ષોડશ ગ્રંથનું બીજું નામ છે શ્રી વલ્લભ ગીતા.
બ્રહ્મસંબંધ મંત્ર એટલે શું?
જીવાત્મા પરમાત્મા સાથે જોડે એ મંત્ર.
ષોડશ ગ્રંથમાં સિદ્ધાંત રહસ્ય કેટલામો ગ્રંથ છે?
આ પાંચમો ગ્રંથ છે.
મહાપ્રભુજી આ ગ્રંથ કોને શીખવ્યો હતો?
દામોદરદાસ આચાર્યને શીખવ્યો હતો.
મહાપ્રભુજી આ ગ્રંથનું ચિંતન કરતા ત્યારે કોણ પ્રગટ થયું હતું?
શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગોવર્ધનનાથજી પ્રગટ થયા હતા.
શું આજ્ઞા કરી હતી?
શ્રી વલ્લભે નિવેદન મંત્રની આજ્ઞા કરી હતી.
શ્રી વલ્લભને પૃથ્વી ઉપર પ્રગટ થઈ કેટલા વર્ષ થયા?
શ્રી વલ્લભને પૃથ્વી પર પ્રગટ થયાના ચૌદ વર્ષ થયા છે.
શ્રી વલ્લભ પાસે પુષ્ટિજીવોને ઉદ્ધાર માટે અને શરણે લેવા માટે કોણ આવ્યું હતું?
શ્રી વલ્લભના સન્મુખ સાક્ષાત શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગોવર્ધનનાથજી આવ્યા હતા.
પ્રભુના વચન સાંભળીને કોણ હરખાયું હતું?
શ્રી વલ્લભ ગયા હતા.
શ્રી ગોવર્ધનનાથજીએ તેમને શું કહ્યું હતું?
આ નિવેદન મંત્ર આપશે, દીક્ષા આપશે અને એમના સર્વદોષ નિવૃત્ત કરશે.
શ્રી વલ્લભે ઠાકોરજીને શું વચન આપ્યું હતું?
લોકો સેવાના લાયક બનશે, શરણને સમર્પિત સ્વીકારીશ અને એમનું કદાપી ત્યાગ નહીં કરું, આ વચન આપ્યું હતું.
શ્રી વલ્લભ પ્રભુએ પહેલો બ્રહ્મસંબંધ કોણે આપ્યો હતો?
દામોદરદાસ આચાર્યને આપ્યો હતો.
શ્રી વલ્લભ પ્રભુએ સિદ્ધાંત રહસ્યની રચના ક્યાં કરી હતી?
શ્રી વલ્લભે ગોકુળમાં કરી હતી.
ગદ્ય મંત્ર અને પંચાક્ષર મંત્ર કોને કહેવાય?
ગદ્ય મંત્રમાં એટી ફોર અક્ષર છે, એના ગદ્ય મંત્ર કહેવાય છે અને ગદ્ય મંત્રના અંતમાં પાંચ અક્ષર છે, એને પંચાક્ષર મંત્ર કહેવાય છે.
પંચાક્ષર મંત્ર કયો છે?
દાસોહમ શ્રી કૃષ્ણ તમસ્મી.
નિવેદન મંત્ર કોને કહેવાય?
પોતાનું સર્વસ્વ ભગવાનને સમર્પિત કરવાની પ્રતિજ્ઞા એને નિવેદન મંત્ર કહેવાય છે.
નિવેદન મંત્ર કેટલા પ્રકારના છે અને કયા કયા છે?
નિવેદન મંત્ર ત્રણ પ્રકારના છે, એક મનથી, બીજું વાણીથી અને ત્રીજું શરીરથી. હવે હું બ્રહ્મ સંબંધ ભાવાર્થ બોલવાનો છું. ભગવાન શ્રી કૃષ્ણથી ખોટા પડે હજારો વર્ષનો સમયથી વાતચીત થવાથી ભગવાનની પ્રાપ્તિ માટે હૃદયમાં જતા કલશનો આનંદ થવો જોઈએ. તે જણે તો રડાણ થયો છે. એવો હું જીવ એવો જીવ ભગવાન શ્રી કૃષ્ણ શ્રી ગોપીજન વલ્લભ ને દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, તેના ધર્મ, સ્ત્રી, ઘર, પુત્ર, કુટુંબ, ધન, આલોક અને પરલોક. હું દાસ છું, હું દાસ છું. હે કૃષ્ણ, હું તમારો છું. જય શ્રી કૃષ્ણ.